રાજકોટમાં ચંપક નગર કા રાજા ગણપતિ મહોત્સવ ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે ચંપકનગરમાં બાપાની મૂર્તિ લગભગ 25 ફૂટ ઊંચી જોવા મળી હતી, જે તેને રાજકોટની સૌથી ઊંચી ગણેશ પ્રતિમાઓમાંથી એક બનાવે છે. આ મહોત્સવમાં માત્ર rajkot જ નહીં, પરંતુ આસપાસના ગામડાઓમાંથી પણ હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. આયોજકો દ્વારા રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેનાથી સમગ્ર વિસ્તારમાં ઉત્સાહભર્યું વાતાવરણ છવાઈ જાય છે. આ મહોત્સવનું વિસર્જન પણ ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે.
મુકેશ રાદડિયા અને ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવ.
કેટલા લોકો દર્શન માટે આવે છે? શું આયોજન છે આજે?
રોજના 25થી 35 હજાર લોકો દર્શનનો લાભ લે છે દસે દસ દિવસ. અને આ 17મું વર્ષ છે સતત. આયોજનમાં તો સ્પેશિયલ લાલબાગના રાજાની પ્રતિકૃતિ સમાન મૂર્તિ અમે બનાવીએ છીએ અને મુંબઈથી જ કારીગરો મૂર્તિ બનાવવા આવે છે. ખાસ કાર્યક્રમ અમે એટલા માટે નથી રાખતા કે રોજ 35-40 હજાર લોકો આવે એટલે અમારે જગ્યા ટૂંકી પડે છે. પણ એક રવિવારના રોજ, પ્રથમ રવિવાર જે આવે, દર ગણેશ ઉત્સવમાં પ્રથમ રવિવાર આવે, એટલે આ વખતે 31/8 રવિવાર આવે છે, તો આપણા માનનીય મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અહીંયા.
મારું નામ વિશાલ જોઈસર છે. આજથી 17 વર્ષ પહેલાં ચંપકનગરમાં અમારા આજુબાજુ રહેવાસીઓના ગ્રુપ સાથે અમે નાનું એવું ગણપતિ આયોજનનું શરૂઆત કરેલી હતી, જે આજે સૌથી રાજકોટનું મોટામાં મોટું ગણપતિ સાર્વજનિક મહોત્સવ અહીંયા યોજવામાં આવે છે, જેમાં ડેઇલીના હજારો માણસો આવે છે, પ્રસાદ લે છે. અને આ વખતે જે આપણા માનનીય મુખ્યમંત્રી છે તે રવિવારે તેમના હસ્તે રવિવારે મહારક્તદાન કેમ્પ યોજવામાં આવશે અને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.